તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું Butbhavani Education ચેનલમાં. આપણો ટોપિક ચાલુ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન ઓન કરી લ્યો, જેથી તમને રોજ નવા નવા વીડિયો મળતા રહે. તો આજે આપણે ધોરણ 11 ભૌતિક વિજ્ઞાનમાં ચેપ્ટર 1ના ઉદાહરણના દાખલા ગણીશું.
તો ચાલો આપણે શરૂ કરીએ. ઉદાહરણ નંબર 3. આપેલ સમીકરણ પારિમાણિક દ્રષ્ટિએ સાચું છે કે નહીં તે ચકાસો. 1/2 એમ વીનો સ્ક્વેર બરાબર એમ જી એચ, જ્યાં એમ પદાર્થનું દળ છે, વી તેનો વેગ છે, જી ગુરુત્વ પ્રવેગ અને એચ ઊંચાઈ છે. તો પહેલાં આ દાખલો કરતાં પહેલાં આપણને પારિમાણિક સૂત્ર વિશે જાણ હોવી જોઈએ. તો પહેલાં તેની માહિતી લઈ લઈએ, ત્યારબાદ આ દાખલો આગળ વધારીશું. તો ચાલો શરૂ કરીએ. પારિમાણિક વિશ્લેષણ અને તેના ઉપયોગો. સૌપ્રથમ પારિમાણિક વિશ્લેષણ. તો એમાં પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનના અમુક પ્રશ્નોના ઉકેલ મેળવવાની પદ્ધતિને પારિમાણિક વિશ્લેષણ કહે છે. હવે તેના ઉપયોગો. પારિમાણિક વિશ્લેષણના ઉપયોગો. તેમાં સૌપ્રથમ પહેલું છે બે જુદી જુદી એકમ પદ્ધતિના કોઈ ભૌતિક રાશિના એકમો વચ્ચેનો સંખ્યાત્મક સંબંધ મેળવવો.
બીજું છે ભૌતિક રાશિઓના સમીકરણોની યથાર્થતા ચકાસવી. જો પારિમાણિક વિશ્લેષણના ઉપયોગો, જેમાં સૌપ્રથમ બે જુદી જુદી એકમ પદ્ધતિના કોઈ ભૌતિક રાશિના એકમો વચ્ચેનો સંખ્યાત્મક સંબંધો મેળવવો અને બીજું ભૌતિક રાશિઓના સમીકરણોની યથાર્થતા ચકાસવી. અને એમાં ત્રીજું પોઈન્ટ આવે છે કોઈ ભૌતિક રાશિનું મૂલ્ય અન્ય ભૌતિક રાશિઓ સાથે સંબંધ દર્શાવતું સમીકરણ મેળવવું. તો ઉદાહરણ નંબર 3, આપેલ સમીકરણ પારિમાણિક દ્રષ્ટિએ સાચું છે કે નહીં તે ચકાસો. 1/2 એમ વીનો સ્ક્વેર બરાબર એમ જી એચ, જ્યાં એમ પદાર્થનું દળ, વી તેનો વેગ, વી બરાબર તેનો વેગ છે અને જી ગુરુત્વ પ્રવેગ અને એચ ઊંચાઈ સૂચવે છે. તો સૌપ્રથમ આપણે સમીકરણ લખી લઈશું. 1/2 એમ વીનો સ્ક્વેર બરાબર એમ જી એચ, તે સાચું છે કે નહીં તે ચકાસવાનું છે આપણે. તેથી સમીકરણમાં ડાબા બરાબર ડાબા પરિણામ બરાબર એમ બરાબર દળ છે એટલે એમનું પારિમાણિક સૂત્ર M0 L1 અને T0 અને વેગનું પારિમાણિક સૂત્ર M1 L0 અને T-2 છે. તેથી સાદુરૂપ આપતા M1 L1 T -2નો સ્ક્વેર. તેથી હવે અંતિમ M1 L2 અને T -2.
હવે આપણે જમણી બાજુ ચકાસી લઈએ. સમીકરણમાં જમણી બાજુનું પરિણામ દેતા એમ જી એચ, જેમાં એમનું પારિમાણિક સૂત્ર છે M0 L1 T0 અને જીનું પારિમાણિક સૂત્ર છે M0 L1 T -2 અને એચનું M1 L0 અને T0 છે, બરાબર સાદુરૂપ આપતા M1 L1 T -2 અને L1. હવે તેથી M1 L2 અને T -2, તેથી સમીકરણમાં ડાબા બરાબર જબા હોવાથી આપેલ સમીકરણ સાચું છે.